આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પક્ષ વિરોધી કામગીરી કરતા હોવાનું થયેલી જાણ બાદ આપ દ્વારા કોર્પોરેટરને પાર્ટીમાંથી કેમ કાઢીને મૂકવા તે અંગે ખુલાસો રજૂ કરવા નોટિસ ફટકારી છે, જેને કારણે રાજકારણ ફરી ગરમાયું છે. આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરોને ભાજપ દ્વારા ખરીદવાનો પ્રયાસ કર્યોના કરેલા આક્ષેપો વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા વોર્ડ નંબર સોળના કોર્પોરેટર વિપુલ મોવલિયાને પાર્ટીમાંથી કેમ કાઢીને મૂકવા તે અંગે ખુલાસો માંગતી નોટિસ અપાતા રાજકીય ગરમાટો આવી જવા પામ્યો છે. ઘણા સમયથી વિપુલ મોવલિયા પક્ષ વિરોધી કામગીરી કરતી હોવાની ફરિયાદો અને લોક પ્રશ્નો માટે પણ ઉકેલ લાવતા ન હોય, જેને લઈ નોટિસ આપ્યાનો ઉલ્લેખ કરાયો છે.
નમસ્કાર દોસ્તો, હું છું મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ. મિત્રો, ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા અમારા જે વોર્ડ નંબર સોળના જનપ્રતિનિધિ વિપુલભાઈ મોવલિયા, જેમને પાર્ટી દ્વારા ખુલાસો કરવા અને રજૂઆત કરવા બાબતે નોટિસ આપવામાં આવી છે. નોટિસ આપવાનું એક જ કારણ હતું, તે પોતાના વોર્ડ વિસ્તારમાં જનતાની કામગીરી કરતા નથી, પાર્ટીના કોઈ પણ સૂચનનું પાલન કરતા નથી, તેમજ પાર્ટીના સંગઠનમાં અસંતોષ ફેલાય એવી જૂથવાદ કરવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા, તેમજ સંગઠનના લોકો સાથે સંકલન રાખતા નહોતા અને વોર્ડના કાર્ય તરફથી ફરિયાદ મળે છે અને ચૂંટાયા પછી જ્યારથી જાહેર જનતા તેમજ કાર્યકર્તાઓના કોઈના ફોન પણ રિસીવ નહોતા કરતા, એવી બધી ખૂબ પાર્ટીને ફરિયાદ મળવાથી અને વારંવાર એ વિપુલભાઈને પણ આપણે બોલાવી અને કહેતા સમજાવતા છતાંય કોઈ પણ એ વાતનું ધ્યાન નહોતા આપતા. પાર્ટીની અગત્યની મિટિંગ હોય, વિરોધ પ્રદર્શન હોય, રેલીઓ હોય, એમાં લગભગ ક્યારેય હાજરી નહોતા આપતા અને પાર્ટીના કાર્યક્રમમાં હાજર ન રહી અને પાર્ટી વિરુદ્ધ કાર્યકરોને ઉશ્કેરણી કરાવતા. મહાનગરપાલિકાની સાધારણ સભામાં પાર્ટીના કોર્પોરેટરને સરકાર સહકાર આપવાની બદલે ભાજપ તરફી વલણ ધરાવતા. ભાજપના ઈશારે આમ આદમી પાર્ટી ભંગાણ કરવાની પ્રવૃત્તિ આ વિપુલભાઈ કરી રહ્યા હતા. એ બદલ પાર્ટી એ એને ઘણીવાર સમજાવેલા છે કે ભાઈ, તમે પૈસાની લાલચમાં આંધળા બની અને સાથી કોર્પોરેટરને પૈસા લઈને ભાજપ જોડાવા માટે આવું બધું ના કરો. અને બીજા કોર્પોરેટરો પણ આ બાબતમાં પાર્ટીના કાર્યાલયે, મુખ્ય કાર્યાલયે ધ્યાન દોરવામાં આવ્યું હતું અને એ બારામાં આમ આદમી પાર્ટી એના વતી આજે ખુલાસો માંગ્યો છે કે ભાઈ, તમે આ શું કરી રહ્યા છો. વોર્ડના સંગઠનના સાથીઓ પણ ખૂબ ફરિયાદો કરતા હતા, ત્યાંથી જનતાને પણ ફોન આવતા કે ભાઈ, તમારા વિપુલભાઈ છે એ કોઈ પણ ફોન ઉપાડતા નથી, કોઈ પણ કામમાં ધ્યાન નથી આપતા. હાલમાં જ તે ભાજપ પાસેથી પૈસા લઈને સેટિંગ ચલાવતા હતા. હાલમાં એક ખૂબ મોટી ગાડી, ફોર્ચ્યુનર ગાડી, એક કોર્પોરેટર, સામાન્ય કોર્પોરેટર જો આ લઈ શકતા હોય તો પાર્ટીએ ત્યાં પણ ધ્યાન દોર્યું અને આવી રીતે નાના નાના કામમાં હપ્તાઓ લેતા.
આમ આદમી પાર્ટીમાં વિધાનસભાની ચૂંટણી પહેલા જ અંતરકલા જોવા મળી રહ્યો છે. મોટા નેતાઓએ પાર્ટીમાં રાજીનામું મૂકી દીધું છે, તો બીજી તરફ પક્ષના કોર્પોરેટરો દ્વારા પણ પાર્ટી વિરુદ્ધની કામગીરી કરાતી હોય, જેને લઈને વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી આપનો અસ્તિત્વ જ ન રહેશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.